નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 31 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર 1300થી 1400 વચ્ચે જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 2થી 3 જેવા 1500 પ્લસ પણ મગફળી ઝીણીના ભાવમાં પણ હાલ તો એ મુજબના ભાવ ચાલી રહ્યા છે, પરંતુ કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. આ મુજબ કન્ટિન્યુ બજાર 1300 પ્લસ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 1000થી 1355 રૂપિયા, ધ્રોલ 940થી 1292 રૂપિયા, તલોદ 1050થી 1350 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1243 રૂપિયા, ડીસા 1221થી 1652 રૂપિયા, હળવદ 1100થી 1584 રૂપિયા, બોટાદ 1100થી 1325 રૂપિયા, ખેડબ્રહ્મા 1120થી 1200 રૂપિયા, જેતપુર 1000થી 1370 રૂપિયા, વડગામ 1300થી 1300 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 900 રૂપિયા, પોરબંદર 925થી 1305 રૂપિયા, ખાંભા 1150થી 1290 રૂપિયા, જામજોધપુર 900થી 1440 રૂપિયા, પાઠાવાડા 1250થી 1550 રૂપિયા, વિસાવદર 1070થી 1346 રૂપિયા, મેદરડા 1000થી 1352 રૂપિયા, અમરેલી 960થી 1381 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, વિજાપુર 1150થી 1451 રૂપિયા, લાખણી 1280થી 1315 રૂપિયા, ધાનેરા 1200થી 1488 રૂપિયા, જુનાગઢ 1040થી 1362 રૂપિયા, વડાલી 900થી 1075 રૂપિયા, બાબરા 1063થી 1357 રૂપિયા, જસદણ 950થી 1350 રૂપિયા, જામનગર 1000થી 1320 રૂપિયા, હિંમતનગર 1100થી 1877 રૂપિયા, નેનાવા 1200થી 1315 રૂપિયા, કાલાવડ 1000થી 1400 રૂપિયા, થરાદ 1285થી 1421 રૂપિયા, દિયોદર 1300થી 1366 રૂપિયા, ભાવનગર 1360થી 1366 રૂપિયા, મહુવા 1150થી 1388 રૂપિયા, થરા 1225થી 1345 રૂપિયા, ભીલડી 1210થી 1339 રૂપિયા, ધારી 1025થી 1210 રૂપિયા, વેરાવળ 1000થી 1357 રૂપિયા, કોડીનાર 1125થી 1436 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1403 રૂપિયા, વાંકાનેર 700થી 1590 રૂપિયા, જામખંભાળિયા 800થી 1329 રૂપિયા, તળાજા 1291થી 1412 રૂપિયા, મોડાસા 1050થી 1570 રૂપિયા, રાધનપુર 1050થી 1270 રૂપિયા, ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1030થી 1410 રૂપિયા, તલોદ 1100થી 1752 રૂપિયા, મોરબી 900થી 1330 રૂપિયા, જેતપુર 906થી 1350 રૂપિયા, ઈડર 1120થી 1780 રૂપિયા, જામજોધપુર 900થી 1420 રૂપિયા, મેદરડા 900થી 1275 રૂપિયા, અમરેલી 898થી 1378 રૂપિયા, પાલનપુર 1500થી 1561 રૂપિયા, જુનાગઢ 1010થી 1280 રૂપિયા, જામનગર 1100થી 1420 રૂપિયા, કાલાવડ 1050થી 1510 રૂપિયા, મહુવા 1108થી 1325 રૂપિયા, કોડીનાર 1090થી 1345 રૂપિયા અને સાવરકુંડલા 1050થી 1305 રૂપિયા.